કે ભારતીય બંધારણમાં નીચેના પૈકી કઈ બાબત કેનેડાના બંધારણમાંથી લેવામાં આવી નથી? મિત્રો, ખાસ નોંધો, અહીંયા સવાલ બરાબર વાંચો. ભારતીય બંધારણમાં નીચેનામાંથી કઈ બાબત કેનેડાના બંધારણમાંથી લેવામાં આવી નથી? તો જોતા જઈએ. પહેલું છે સમવાયતંત્ર. તો મિત્રો, સમવાયતંત્રને લગતી જોગવાઈ આપણે કેનેડાના બંધારણ ઉપરથી લીધેલી છે, કારણ કારણ કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે સત્તાના વિભાજનની જોગવાઈ આપણે કેનેડાના બંધારણ ઉપરથી લીધેલી છે. બીજું, કેન્દ્ર દ્વારા રાજ્યના રાજ્યપાલની નિમણૂક. તો મિત્રો, આ જોગવાઈ પણ આપણે કેનેડાના બંધારણ ઉપરથી લીધેલી છે, કારણ કારણ કે કેનેડાની જેમ આપણા દેશમાં પણ રાજ્ય કરતાં કેન્દ્ર સરકાર વધારે શક્તિશાળી છે અને તેથી રાજ્યના રાજ્યપાલની નિમણૂક કેન્દ્ર સરકાર દ્વારા થાય છે. આ પ્રકારની જોગવાઈ કેનેડાના બંધારણ ઉપરથી લીધેલી છે. ત્યારબાદ ત્રીજું છે સર્વોચ્ચ અદાલતની સલાહ આપવા લગત સત્તા. ચલો મિત્રો, તો આ પણ આપણે કેનેડાના બંધારણ ઉપરથી લીધું છે. આપ સૌ જાણો છો કે ભારતીય બંધારણના અનુચ્છેદ નંબર એકસો ને તેતાલીસ મુજબ ભારતના રાષ્ટ્રપતિ ભારતની સુપ્રીમ કોર્ટ પાસેથી સલાહ માગી શકે છે અને જો રાષ્ટ્રપતિ સલાહ માગે તો સુપ્રીમ કોર્ટ ભારતના રાષ્ટ્રપતિને સલાહ આપી શકે છે. આ પ્રકારની જોગવાઈ આપણે કેનેડાના બંધારણ ઉપરથી લીધેલી છે. ત્યારબાદ ઓપ્શન ડી છે રાજ્યસભામાં સભ્યોની નિયુક્તિ. તો મિત્રો, આ જોગવાઈ આપણે કેનેડાના બંધારણ ઉપરથી લીધેલી નથી. ઓકે, અને તેથી મિત્રો આ સવાલમાં આપણો જવાબ છે ઓપ્શન ડી, રાજ્યસભામાં સભ્યોની નિયુક્તિ કરવાની જોગવાઈ આપણે આયર્લેન્ડના બંધારણ ઉપરથી લીધેલી છે અને તેથી મિત્રો અહીંયા આપણો જવાબ છે ઓપ્શન ડી, જે આપણે કેનેડાના બંધારણ ઉપરથી નથી લીધેલી.